હવે તો હું તમને એ કઈ દઉં છોટા ભાઈ સાંભળો હવે તો રેકોર્ડિંગ મારે વાયરલ કરવું પડશે કામ તો નમસ્કાર મિત્રો મારી આ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે તો વસંતભાઈ ચાવડાને એક ભાઈનો ફોન આવ્યો હતો આ ફોન કરનાર વ્યક્તિનું નામ રઘુભા સોઢા છે તે જણાવી રહ્યા છે કે તમે દલિતો દલિતો છો જે અમારા ક્ષત્રિય સમાજમાંથી પેદા થયેલા છો તે પછી વસંતભાઈ ચાવડા અને હા રઘુભા વચ્ચે જોરદાર ચર્ચા થઈ હતી સાંભળો કોલ રેકોર્ડિંગ કોલ રેકોર્ડિંગ કેવું લાગ્યું તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલમાં નવા હોય તો ચેનલના લાઈક શેર સબ્સ્ક્રાઇબ કરવું ભૂલતા નહીં જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે હા ભાઈ હલો હા બોલોભાઈ ઓહ જય માતા જય માધા જય જય મજામાં બહુ મજામાં કોણ જામનગર કોણ પણ રઘુ પાસોટા હા બોલો હા ઓડિયો ન ચલાવતા તમારા માટે આપડા મારા favor માં એટલે તમને ફોન કર્યો બોલો કરો રોશન ભાઈ બહુ સારું કરો જી આભાર તમને કાર્યક્રમ ગમ્યું હું તમારો ઓડિયો બહુ જોવું છું હ હું ખુદ રાજપૂત દરબાર છું હ છત્રી છું અને

મારી વાત સાંભળો તમારો કોઈ નો વિરોધ નથી એટલે તમને માનું છું હું તમે હાચા છો હું જે રાખું હું તમને હાચા છું માર જો તમે આમ જો છત્રી હું જે રાખું મેં તમારો વિરોધ કર્યો કોઈ દી નહિ કેમ ખબર કે માણસ માત્ર અને આપડા બધાય હરખા છીએ અને જો હવે હું તમને એક વાત ઈ કય ભાઈ,

ભાઈ તરીકે આપડે ભાઈ તરીકે મારા ભાઈ મિત્રો તરીકે નહિ પણ હું ભાઈ તરીકે મળીશ અને ચાવડા આમ જુઓ તમે જે લેખતા હોય લેખતા હોય